ચંદ્રહાસ આખ્યાનમાં ભાષા પ્રભુત્વ, કથન વર્ણન કલા, વસ્તુ સંકલના એ બધું તમે જાતે કરજો. હું છેલ્લે ચંદ્રહાસ આખ્યાનમાં સમાજનું ચિત્ર કેવું છે એની વાત કરીશ. મધ્યકાળમાં જેટલા લોકોએ ચંદ્રહાસને પાત્ર બનાવીને આખ્યાન લખ્યું એની અંદર પ્રેમાનંદનું ચંદ્રહાસ આખ્યાન એ સૌથી ચડિયાતું છે એવું વિવેચકો કહે છે. પ્રેમાનંદે મૂળ કથામાં જરૂરી ફેરફારો કરી વસ્તુની એકતા સાધવા પ્રયાસ કર્યો છે. મૂળ કથામાં કેવા ફેરફાર કર્યા તે આપણે જોયું છે. વસ્તુ સંકલનામાં બિલકુલ લક્ષ્યગામી એની ગતિ છે, એટલે બિનજરૂરી પ્રસ્તારથી આખ્યાન બચી ગયું છે. ચંદ્રહાસ, ગાલવ ઋષિ, ધૃષ્ટબુદ્ધિ, મદન, વિષયા વગેરેના પાત્રોના આલેખન પણ સરસ કર્યા છે. સમકાલીન રંગોની પૂરણી પણ એણે કરી છે. રસ નિરૂપણની અંદર પણ અન્ય આખ્યાનકારો ચંદ્રહાસના એમાં પ્રેમાનંદ બરાબર છે. હા, પ્રેમાનંદના પોતાના આખ્યાનો સાથે સરખાવીએ ત્યારે ચંદ્રહાસ આખ્યાન થોડુંક નબળું લાગે. પૌરાણિક કથા પર આધારિત હોવા છતાં પ્રેમાનંદે આ આખ્યાનમાં તત્કાલીન સમાજનું ચિત્ર ઉપસાયું છે. આ ચિત્ર યથાર્થ હોવાથી એ સમયની સામાજિક સ્થિતિનો ચિતાર આપણને એમાં મળે છે. કથન વર્ણન કલા અને ભાષા પ્રભુત્વના દ્રષ્ટાંતો તમને ચંદ્રહાસ આખ્યાનમાંથી ઠીક ઠીક પ્રમાણમાં મળી રહે એ તમે જાતે શોધજો. આપણે કેવો તત્કાલીન સમાજ પ્રેમાનંદ નિરૂપે છે એની વાત કરીએ. આપણે જાણીએ છીએ પ્રેમાનંદના લગભગ બધા જ આખ્યાનોમાં એ પૌરાણિક પાત્રોની કથા કરતા હોય ત્યારે પણ એની નજર સામે હંમેશા તત્કાલીન સમાજ રહ્યો છે. એટલે જ ક્યારેક ઓખા કે અભિમન્યુ આખ્યાનની અંદર આપણને પાત્રોના ગૌરવનું હનન થતું હોય એ લાગે એવું. ઇવન દમયંતી જ્યારે માતા પિતાને ઘરડા ઢોર કે ત્યારે પણ આપણને થોડાક પ્રશ્નો થાય. પણ પ્રેમાનંદ અને ગુજરાતીતા અને પ્રેમાનંદ અને એનો સમકાલીન સમાજ એ બચી ક્યાં જાય છે? સુદામા ચરિતમાં બચી જાય છે, એ મામેરુમાં બચી જાય છે, કારણ કે નરસિંહ મહેતાના પાત્રનું કોઈ જગ્યાએ ગૌરવ હનન થતું નથી.
પણ ચંદ્રહાસ આખ્યાનમાં પણ પૌરાણિક પાત્રો હોવા છતાંય એને સમકાલીન સ્પર્શ મળ્યો છે. માત્ર પાત્રો જ નહીં, સમગ્ર પરિવેશનું ગુજરાતીકરણ કરવું એ પ્રેમાનંદની એક લાક્ષણિકતા છે. ચંદ્રહાસ આખ્યાનમાં કેવો ગુજરાતી સમાજ આપણને દેખાય છે? તો ઓખાહરણની જેમ જ આ આખ્યાનમાં પ્રેમાનંદે લગ્નનું વિસ્તૃત વર્ણન કર્યું છે. મદન વિષયા અને ચંદ્રહાસના લગ્ન કરાવવા બ્રાહ્મણની શોધમાં હોય ત્યારે જ ગાલવ ઋષિ મુગટમાં ટીપણું ખોસીને આવી પહોંચે. અહીં પ્રેમાનંદે ગાલવ મુનિને સમકાલીન શ્રોતા વૃંદને જે પરિચિત એવા ગુજરાતી જોશીના રૂપે રજૂ કર્યા. ચંદ્રહાસ અને વિષયાના લગ્ન તો કવિ ઉતારા, પીઠી, અંઘોળ, વરઘોડો, વાજિંત્ર, પોખણું, માયરું, ચોરી, કન્યાદાન, મંગળગીતો, પહેરામણી એ બધા તત્કાલીન ગુજરાતી લગ્ન વિધિના જે કોઈ શાસ્ત્રાચાર અને લોકાચાર છે એની સાથે આ લગ્નનું વર્ણન કરે છે. ચંદ્રહાસના વરઘોડાના વર્ણનમાં કવિ કર્મા કેવું શ્રીફળ લીધું રે, એને ગાલે ટપકું કેવું કીધું રે, એવી વિગતો નિરૂપવાની પણ ચૂક્યા નથી. વરરાજાને નજર ન લાગે એટલા માટે આપણે ત્યાં મેષનું ટપકું કરવામાં આવતું. પ્રેમાનંદ એ લોકાચારનો જાણકાર છે, એની નજરમાંથી આ છટકે નહીં. ચંદ્રહાસ ચંપક માલિનીના લગ્નમાં પણ આ બધી વિધિઓ દર્શાવાય. ચોથો મંગળ ફેરો ફર્યા પછી રાજા ચંદ્રહાસને રાજ્યાસન આપ્યા પછી કહે છે, અમો અપરાધી વનમાં જાશું, પુત્રીને છેહ ન દેશો જી, વિષયા તો ઘણી રૂપવાન છે, રૂડું ભૂંડું કંઈ ન કહેશો જી. અહીં કુંતલ રાજા નરેશ રાજા ન રહેતા દીકરીને પરણાવતો સામાન્ય ગુજરાતી પિતા બની અને વિનંતી કરે છે. દીકરીને પણ તે સલાહ આપે છે, આળસ ન સેવા કરતા રે, તમે સેવા કરવામાં આળસ ન કરશો. પુરુષ પ્રધાન સમાજમાં પુરુષના સર્વોચ્ચ સ્થાનનો સ્વીકાર છે. પ્રેમાનંદકાલીન સમાજમાં સ્ત્રીનું સ્થાન પુરુષ કરતાં કંઈક અંશે ઉતરતું હશે એવો ખ્યાલ આપણને અન્ય આખ્યાનોમાં પણ આવે છે. વાંઝિયા હોવું, નિસંતાન હોવું એ પ્રેમાનંદના કાળમાં કેટલું તો હીન ગણાતું હશે એનો ખ્યાલ સુધાર્મિક રાજા તું પુત્રનું સુખ દેશ દેખીશ નહીં, આગે ભાગે ઘરસૂત્ર એવી શિવજીની ચેતવણી છતાં પુત્ર ઈચ્છે છે.
લીપ્યું ને ગૂંપ્યું મારું આંગણું, ખોળાનો ખૂંદનાર પગલીનો પાડનાર દેને રન્ના દે, આ વાંજિયા મેણા તો માડી બહુ દોયલા. પ્રેમાનંદના સમયકાળનું જ આ લોકગીત છે જે દેખાડે છે કે સમાજમાં વાંજિયા મેણા એ કેટલા અઘરા હશે. સંતાનમાં છોકરી કરતાં છોકરાનું મહત્ત્વ સ્વાભાવિક રીતે વિશેષ હતું. આપણે શું કહીએ હતું, અત્યારે છે જ. પુત્ર મોટો થાય એટલે એને પરણાવવાના ઓરતા માતા પિતાને અને ખાસ તો માતાને થાય. કુલિંદ રાજા અને રાણી મેઘાવિનીને દુષ્ટબુદ્ધિએ બાંધીને ત્રાસ આપ્યો હોય છે ત્યારે પોતાના દુઃખ ભૂલી રાણી કહે છે, મોટા દુઃખ એ મન વિશે, પુત્ર પરણી ઘેર ન આવ્યો રે, પુત્ર સાથે કુળ વધુ તે લાડે કોડે ચરે દશૈયા રે, આદર કરી અન્ન પીરસું દેખી ઠરે મારા હૈયા રે. સ્વાભાવિક રીતે આ તત્કાલીન ગુજરાતી સમાજની એક માની મનની ઈચ્છા છે. એ સમયના સમાજમાં જે માન્યતાઓ હતી, વહેમો અને અંધશ્રદ્ધાઓ હતા, શુકન અને અપશુકનમાં જે પ્રજા માનતી હતી, એના કેટલા બધા નિર્દેશો તમને ચંદ્રહાસ આખ્યાનમાંથી મળે છે. અસ્પૃશ્યતાનું કલંક પ્રેમાનંદના સમયમાં હશે એનો ખ્યાલ એ ચાંડાલને અંત્યજ કહે છે એના પરથી આવે છે. ચાંડાલો ચંદ્રહાસના પગની આંગળી કાપવા માટે એને છરી આપતા કહે છે, અભડાય નહીં માટે વેગળા રહીને પાળી આપો, તમે દૂર રહીને અમને છરી આપો. ચંદ્રહાસ દુષ્ટબુદ્ધિનો પત્ર લઈને જાય એ વેળા એને શુભ શુકન થાય છે. 12મા કડવામાં 8મી કડી જોજો. પરિણામે વિષયા સાથે એના લગ્ન થાય છે. બીજી બાજુ મધરાતે દેવીને મંદિરે ચંદ્રહાસને બદલે પૂજા માટે જતા મદનને કડવા નંબર 25માં અપશુકન થાય છે અને પૂજા પછી તેની હત્યા થાય છે. વિષયાને ચંદ્રહાસને જોયાની આગલી રાતે આવેલું સ્વપ્ન બીજા દિવસે સાચું પડે છે. કુંતલ રાજાને મૃત્યુની આગાહી કરાવતું સપનું આવે છે. આ બધા ઉલ્લેખો તત્કાલીન સમાજની શુકન, અપશુકન અને સ્વપ્ન વિશેની પ્રચલિત લોકમાન્યતા કે વહેમોને સૂચિત કરે છે. અલબત્ત આવા નિર્દેશો પ્રેમાનંદના પુરોગામી આખ્યાનકારોમાં પણ મળે છે. ચંદ્રહાસ આખ્યાન પૌરાણિક કથા પર આશ્રિત હોવા છતાં પ્રેમાનંદે એમાં કેટલી બધી જગ્યાએ તત્કાલીન સમાજનું ચિત્ર આલેખ્યું છે. આ ચિત્ર જીવંત અને યથાર્થ હોવાથી એ સમયના સમાજ વિશે આપણે જાણી શકીએ છીએ. એનો મુખ્ય હેતુ કદાચ એ સમયના શ્રોતાનું મનોરંજન કરવાનો રહ્યો હશે એવું લાગે.
સમકાલીન શ્રોતાઓને પોતાના જ લાગે એવા પૌરાણિક પાત્રોનો એ ગુજરાતી સ્ત્રી પુરુષ હોય એ રીતે બોલતા અને વર્તતા એ બતાવે છે. પોતાના સમયના રીત રિવાજ, માન્યતાઓ દ્વારા તત્કાલીન ગુજરાતી વાતાવરણને પ્રેમાનંદ ચંદ્રહાસ આખ્યાનમાં ઉપસાવે છે. પ્રેમાનંદનું ગુજરાતીપણું એ શબ્દ એટલા માટે જ કદાચ રૂઢ થયો છે. પ્રેમાનંદના મોટા ભાગના આખ્યાનોમાં આ રીતે પાત્રો, પરિવેશ, રીત રિવાજ, માન્યતાઓ, શ્રદ્ધા, અંધશ્રદ્ધા બધી દ્રષ્ટિએ એ પોતાનો તત્કાલીન સમાજ અને એ પણ ગુજરાતી સમાજ આલેખે છે.